શું છે?
નાગપોસમ.
નાગપોસમ. શું લાવવાનું છે એટલે નાગપોસમનું?
ખાવા એ ક્યાં તો ખાતું?
એ તો કનાન દુકાને મળે છે ફરાળી. કેવડો ફરાળી.
કેવડો તો કેળા થોડાક લાવજો.
ટોપી પહેરી ભરી એમ વિદેશી. પોટલા ભરવાનો ટાઈમ થઈ ગયો, વિદેશી ટોપી પહેરી ભરી. ને મારે તો દુકાને જવું છે. આમાંથી એકે રેડલી વેચવાની ખરી? નહીં વેચવાની? એક ભાઈબંધ પૂછતો હતો કે રેડલી વેચવી હોય તો કહેજો, કે સેવા કરવા જોવતી હતી રાખવા માટે.
કોણ છે ભાઈ?
એક છે મેલોહનનો પાર્લર વાળો. તળિયું
તો તો ના લઈ દે, કેમ કરો?
તળિયું નહીં જોતું, એને ગીર ગાયનું જોવે છે. હવે ગીર ગાય ચોથી લાવી?
ઘણા ગામમાં ફરે.
એ તો મેં કીધું અમારા ગામમાં કેટલાય બે ત્રણ બે રેડલા છૂટા પડ્યા છે. આપણે જેણા જેણા આપણા ગૌરી રહી ને એવડા એવડા, એના જેવડા બે રેડલા છૂટા રવડી રહ્યા છે, કોકે મેલ જીતા છે. તો હવે જઈશું આપણે ઘરે, એનાથી બાઇકમાં બેસીને જઈશ દુકાને. તો મિત્રો, અત્યારે અમે અમારા મેલડીમાના મંદિરે આવ્યા હતા. મેલડીમાના મંદિરે આવ્યા હતા અને આ દરવાજો ખુલ્લો પડ્યો હતો અને પેલા ગલ્લો હતો માતાજીને અંદર પૈસા મેલવાનો, ગલ્લો ગાયબ છે. ઉપર સખ્તર છે કે નહીં? સત્તર તો શીખ નહીં છે ને. તો પૈસાનો ગલ્લો ગાયબ થઈ ગયો છે ને આ બધું રમણ ભમણ પડ્યું હતું. સબી ઉઠાઈને નેસે જોવા ગયા છે, નેસે પૈસા પડ્યા હોય ને.
એ મારી બોન હાથે બેઠી હોય નારાયણ ભગાની માતા તો 10 દાડા ઓનો રિઝલ્ટ લાવજે તો માતા કેવરા ને કે માતા હું ગણવાનો નહીં. તો માતા મારી હાથે ને કે 10 દાડા ના જવા દે મારી બોન. 10 દાડા રિઝલ્ટ જો, 10 દાડા મેરો ગલ્લો હોય તો માતા મારી ખરી.
રાતે આવેલું લાગે કોક, રાતે ન કાલે?
રાતે આવેલો હોજતમાં આવીને ગયો હું.
તો રાતે આવેલું લાગે. દરવાજો આખો ખુલ્લો પડ્યો હતો. આ જે લઈ ગયો છે ને ગલ્લો, એને કંકોડાનો વેલો જબ્બર ફેંચ્યો છે. જો આખો તોતણા ખેંચાય, તોતણા. કંકોડો ખાવા વાળો હતો લાગે. હાથમાં આવ્યો તો ભાજી નાખવાનો છે ને. જો આ ચેવા વેલો જેવો તોડ્યો છે.
ચલો તો મિત્રો, નાહતા જશે એક ભેંસ જોવા માટે.
એટલે હું એક વડલો હારો હોય બ્રો.
પેપળો વાયો, પેપળો મહારાજ.
પેપળો નહીં, પેપળો સોયો ના થાય, વડલો સોયો થાય. શું છે?
બોલો.
નારાયણભાઈ, અમે નાહતા જશે.
બોલો બોલો.
એક ભેંસ જોઈ આવો. મહારાજ, વડલો હારો કે પેપળો હારો?
બે હારા, વડલો હારો.
પેપળો કીધું કોક પાણી રેડે એમ.
ભાઈ વડલો ભાઈ, વડલે ઉતરે, વડલો ના વપરાય.
વડલો સોયો જબર થાય.
હા, અને
પેપળા વાળા પેપળા ભગવાનનો વાસ છે.
જોગી કેવરાય, જોગી કેવરાય.
હા. અને પેપળા તમે જેવા ઋષિ પેપળો કેવરે.
છે, અમારા ઘેરથી સંતોષ થાય.
ભાઈ, તમે ગમે એ કરો, તમે ખાલી એક ભેંસ બનાવી. કમ્પ્લેટ. હા, આ ગોજી છે, એ ગોજી છે.
આહા! ચાલો, કનાભાઈ દુકાને આવી ગયા છે.
લેરા શેઠ તો ધમ ધૂમ મચાવે કો માતાને શોખન મસ્ત.
આ પેલો સરપ્રાઈઝ કર્યું કે નહીં?
હવે.
હે?
હા.
કર્યું છે ને?
કરીએ છે.
હા, તો બરાબર. ના, કશું છે.
માવડું કઈ અમે જ પણ મસ્ત બનાવે હો એરિયો.
અસલ બોલાવે છે બાપા, બોલાવે છે.
તો પછી જેને પ્રગતિ વધવાની જ છે ને.
બહાર શું કેમ બેબું છે? પંખો છે ને, બહાર શું કેમ બેબું છે?
એમને ફોટો મારો પાડવો છે?
ઓય.
પાડો તાર.
આ દીનાનો ફોટો પેલા પાડો ને.
પાડો લ્યો.
હા.
પાડો.
ત્યાંથી આયા કહો?
છે વાઈડ શીખો.
એમ?
હા.
અને શું લઈને આયા છો?
બંડીઓ.
બંડીઓ ને બીજું?
બસ બંડીઓ એકલી, બંડીઓ ને પેરણ, બીજું કોઈ ના.
એમ? હે?
આવું ના લેતા આવો.
હોસ્પિટલમાં મેલો આવું લે.
તારે હા, દરજી છો ને?
દરજી છો ને ભલા આદમી, બધું રાખવું પડે.
હા.
બધું શીખવું પડે.
શિવો જ છો ને?
હા.
એમ?
બપોરના વાગ્યા છે 12, 12:15 જેવી થઈ છે ને આપણે આવ્યા છે હવે ઘરે જમવા માટે. ને ઓહો હો, આ તો હોઈ ગયા છે. લો, મજા કરો લાયો. તો આ મજા કરો ચી રીતે ફિટ કરશી? ના.
જાતે વાલા.
બે ના ચાકા લાયા.
એના કીધા હતા તો મશીનથી વોલ પાડે.
પણ આખું ફ્રીજમાં ફોડવું પડે શું મશીન. ને આપણે મેલડીમાન મંદિરમાં ચોરી થઈ.
હવે તમે કહો છો રેડી.
તમને કોણે કીધું?
આમ તો પેલા કેમ લઈ ગયો છે?
કોણે કીધું તમને?
શી કે કોણ લઈ ગયો? પેલા સુમલાનો ફોન આવ્યો, સુમા દયા છે.
રાતે ભાવો કે હોજે હું અગરબત્તી કરીને હેડ્યો છું ને આજ સવારમાં અમે ગયા ને તારે દરવાજો ખુલ્લો પડ્યો હતો અને બધું ફેંચેલું હતું. એ ફોટો આમથી ઓમ હતો, નારિયેલ ભોય પડેલું હતું ને ડબ્બો ગાયબ હતો. ગલ્લો પૈસા ભરવાનો લોખંડનો.
ઓ, કેટલા હતા પૈસા?
હા ને શી ખબર અંદર. હા, બીજું ખાઈ લીધું છે. હવે બોલો શું હતું?
તો કેળા કેટલા પૈસા લાગે તો?
છે ને
કેળા.
કેળા ભૂલી ગયો હું.
તો પછી ભૂલી ગયો તો કા હતા બોલો, તમને ભૂલી ગયો ને બારી બાર નહીં ગયો પાછળ.
મિત્રો, ખાવા બીજું ખાઈ લીધું છે અને હવે જઈશું ઘરે ભાઈને ટિફિન લેવા માટે. આપણી જિંદગી ઓમન ઓમ જ પૂરી થવાની. ખાવા આયા, ટિફિન લીધું, પાછા ગયા, પાછા આયા, પાછા ખાવા આયા, પાછા હોજે ઘેર આયા, પાછા આયા.
એ આ ફૂલ રહ્યું.
છે ફૂલ?
આ રહ્યું.
હમ.
એ યુટ્યુબમાં પેલા ખાસ આવે.
શું કરવાનું એ ફૂલને?
એ કોક એનું હે ને જ્યુસ કરીને પીવાનું આવે.
એ આ ના હોય, એ બીજું હોય, જ્યુસ કરીને પીવાનું.
ના, આવું છે એમ હું તમે વિડીયો મેલી.
આમ તાકજો.
નહીં તાકું છે ને.
આ વરસાદ ચડ્યો છે પેલી બાજુ, વરસાદ ચડ્યો છે. આ દરવાજો વાક.
નહીં વખત.
હે.
લડો.
ચો જવાનું છે ઘરે? તો હેડ્યો ઘરે. નીતુ, લાવો ટિફિન, ટિફિન લાવો. ટિંચન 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 ટિંચન, ટિફિન લાવો, હેડો ટિફિન લાવો, હેડો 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 હેડો. તો મિત્રો, ટિફિન લઈ લીધું છે, હવે હેડો. આવું છે નીતુડીને લઈ જવાનું. આમાં તો આજ હોજર બનાવવાનું છે પાવભાજી.
શું કરો? ઓવે ઓલા ના આવશે.
અમારે હોજે પાવભાજી બનાવે છે. શું જોવો બોલો?
મારે ઉપવાસ છે. આયા પાવભાજી ભાવે.
પાવભાજી ખાવાની છે અમારે તો આજ.
ખાઈ લેજો કરીને નહીં તો.
એક અઠવાડિયાથી પાવભાજી ખરા છે.
તો લાવો તો કરો ને, એમને કરો.
શું શું જોવે બોલો?
જો છે ચાર નહીં કહું, વટાણા, ફુલાવર, ટામેટો, લીલા મરચાં, કોથમીર.
વટાણા, ફુલાવર, કોથમીર. આજ વિડીયો બનાવેલો છે ને એટલે યાદ રહે.
બધું જોવે.
હેડ હેડ દુકાને.
તારી વસ્તુ લાયા વગર કોઈ પાવભાજી?
એ તો હવે વિડીયો બનાવે ને હવે.
પાવભાજીનો મસાલો પેલો કાલ બનશે, આજની પણ આજના ઉપવાસ છે.
ના, આમાં તો આજે જ ખાવા છે. તારે ઉપવાસ હોય ને તો અમારે શું? તારે ઉપવાસ હોય તો અમારે શું? આજમાં તો આજે જ ખાવી છે.
આયા.
તમારે ના ખાવાની હોય.
તો અમે માણસ
એ ભણાભાઈ, નીતુને ઘેર મેલવા દો. નીતુ, તાર બેન ટાટા કરો, ટાટા કર દે, ટાટા કરો, ટાટા કર દે, ટાટા. હમણાં તાર બે અમિતા છે, બોલાવ દે નીતુને. ટાટા કરો, ટાટા કરો તો. હે.
કે ફરે છે.
હા.
ફરે છે કે ફરવા આયા?
લે.
ફરવા આયા.
હા, લે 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 લે, મોબાઈલ લઈ લે, મોબાઈલ લેવા દે. હા, શું કરો ગૌતમ? બેઠા તો એમ અને હેડી કહો છો કે નહીં? એમ બેઠા ને બેઠા. ખાવાનું ચાલુ, ખાવાનું ચાલુ એમ ને?
મિત્રો, હવે આપણે આવ્યા છે ઘરે. સાંજના વાગી ગયા છે 7 ને મારે કાલ ગમે ને હાર્ડવેર પાસે જઈને બતાવવું પડશે, ગમે એને બતાવવું પડશે, પણ પગના ફોટો પડાવો છે.
ફેર પડે ભૂખે.
2 અઠવાડિયાથી ના પકડેલી હોય.
ઓય, આયુર્વેદમાં કશું ના આવે, વાત કરે છે
ખાડો પડ્યો છે.
ખાડો નહીં પડ્યો.
તો કઈ ને એ ન પકડે.
પણ આમ સીધો હેડી જ નહીં શકતો, દુખાવા થાય છે. આમ ટૂંટાઈ ટૂંટાઈને હેડવું પડે છે.
હવે એ છે ને, ન કોઈ પેલ થઈ હોય ને
તો હોય તો મિત્રો, ખાવાનું ચાલુ છે.
તો ન દબાય છે.
શેની સબ્જી બનાવી છે?
ડુંગળી.
ડુંગળી, ડુંગળીની સબ્જી બનાવી છે.
કોદાની સબ્જી બનાવી, કોદા.
કોદાની કાંદા, કાંદા કોદાની.
કાંદા.
ગોટો કાઢી.
ના ખબર નથી કે એક મેડમને ઉપવાસ છે ને મસ્ત 100 રૂપિયા વાળી ચોકલેટ લઈને આવ્યો.
તો કોઈ વાંધો નહીં, કાલ ખાઈ લઈશું.
એટલે હવે મેડમને બાપડાને ઇનન હોમે મારે ચોકલેટ, ઇનન હોમે મારે ચોકલેટ ખાવી છે.
કાલે ખાઈશ, કાલે હો.
એ સો તાચી ગયા ને આજ તો એમને ઉપવાસ છે, એટલે કાલે પણ વધશે તા ને હું ખાઈ જઈશ ફરી આખી.
અમે આજે
તારવણમાં ના મળે ને એવી 100 વાળી ચોકલેટ તારવણમાં કોઈ રાખે જ ના. 100 રૂપિયાની ચોકલેટ ચોય ના મળે તારવણમાં.
એવી ચોકલેટ ઘણી ખાધી હો અમે દિયોદરમાં.
ઓહો હો, કોને ખવડાવી હતી?
તમે.
ના તારે મેં મારા જ પૈસાની ખાઈને મન કહીશ મેં બહુ કાચી. વાટકો લાવો, વાટકો. ડુંગળીની સબ્જી બનાવી છે. તો મિત્રો, ફ્રીજનો દરવાજો જ આખો છૂટો થઈ ગયો છે, નીચેથી હળી ગયું છે બધું એટલે.
છૂટું થઈ ગયું હરીને તો હારી.
હા, હવે પેલાને ફોન કરીને બોલાવવા પડશે અમુક. 8, 8:30 ને પપ્પા અને મમ્મીની રોમધૂનમાં જવાના છે. ચો જવાનું છે?
બધું કામ ઘેર.
બલજો કાના ઘેર રોમધૂન છે આખા શ્રાવણ મહિનાની. આખો શ્રાવણ મહિનો છે, આખા શ્રાવણ મહિનો કરે છે રોમધૂન, એટલે એને જઈ રહ્યા છે. એટલે હવે આપણા તો બસ બ્લોગમાં આટલા સુધી જ છે.
તો મિત્રો, બળદેવભાઈ પંડ્યાના અહીંયા રામધૂન ચાલુ છે, એટલે ઘડીક રામધૂન બોલવા જ અને ઘડીક ભગવાનનું નામ લઈ આવો. હવે રામધૂનમાંથી ઘેર આવી ગયા છે અને બસ હવે આજે આટલું, અને નવા બ્લોગમાં કાલે મળીશું ફરીથી. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.